હે ગુરુદેવ, આપે મને સૂર્ય અને ચંદ્રવંશના રાજાઓની કથા સંભળાવી, એમાં દિવ્ય ભક્તોની, અમરીશ વગેરે ભક્તોની કથા સંભળાવી. હવે તમે મને મારા ઈષ્ટદેવ, જેણે મારા માતાના ઉદરમાં અંગૂઠા જેવડું સ્વરૂપ લઈને મારી રક્ષા કરી હતી ને, એ કૃષ્ણની કથા મને સંભળાવો. પણ જોજો, ટૂંકાવતા નહીં હો, પરીક્ષિત બોલ્યા છે. હવે ટૂંકાવતા નહીં, વિસ્તારથી મને કહેજો. એના બાલ ચરિત્રો, મથુરા, ગોકુળ, વ્રજ અને ભગવાન એ દ્વારિકામાં કઈ રીતે રહ્યા, એ બધા ચરિત્રો મને કહો ગુરુદેવ. અને મેં એવું સાંભળ્યું છે પરીક્ષિત મહારાજ કે દાઉજી મહારાજ રોહિણીજીના ઉદરથી પ્રગટ થયા તો દેવકીજીના સાતમા પુત્ર કેમ ગણાયા એ મને સમજાવો. અને મને ભગવાનના પ્રાગટ્યની કથા કહો, ભગવાનના જન્મની કથા કહો. રાજાની આ અભિરુચિ જોઈ સુખદેવજીએ પૂછ્યું, રાજન, 4 દિવસ થઈ ગયા છે, સંધ્યા ઢળી રહી છે અને મારા વાલા કુટુંબીજનો, આપણી કથામાં પણ 4 દિવસ થયા અને સંધ્યા ઢળી રહી છે. તમે તાળી પાડવામાં એ સંકોચિત કરો છો? કેવડી મોટી વાત કહેવાય. જો ન્યા સુખદેવજીએ એમ કીધું કે 4-4 દિવસ થઈ ગયા અને સંધ્યા ઢળી રહી છે, તમને ભૂખ કે તરસ લાગી છે? પૂછ્યું છે તો કે ના, નથી લાગી. આપણે તો અત્યારે છે ને, હા, જમણવેર છે આપણે, બસ કાલ બપોરે પાછા વળે. હે ગુરુદેવ, તમે મને અમૃત કથાનું જે પાન કરાવો છો ને, એનાથી પછી મને ભૂખ કે તરસ હવે કાંઈ લાગતી નથી. અને શ્રીમદ ભાગવત એવું કહે છે કે રાજાનું આ વાક્ય સાંભળી અને એને સાધુવાદ આપ્યો છે. સાધુવાદ, સાધુવાદ, સાધુવાદ.
ધન્ય છે રાજા, ધન્ય છે તારી ભક્તિને. તો હવે તું સાંભળ રાજા, હું ભગવાનના પ્રાગટ્યની કથા હું તને કહું છું. હવે આ પૃથ્વી ઉપર કંસ, અઘાસુર, બકાસુર, જરાસંધ, શિશુપાળ, દંતવક્ત્ર, આ બધા જ દુષ્ટ રાજાઓનો, અસુરોનો એટલો બધો ત્રાસ વધવા લાગ્યો, પાપ વધવા લાગ્યું, એટલે ભૂમિ, આ ધરતી ગાયનું રૂપ લઈ અને ભગવાનની પાસે ગઈ છે. સૌથી પહેલા તો એ દેવતા પાસે ગઈ છે રડતી રડતી, રડતા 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 દેવતાઓ પાસે ગઈ છે. પોતાના દુઃખનું નિવેદન કર્યું કે આ કંસ, અઘાસુર, બકાસુર કેવું પાપ વધી ગયું છે. ત્યારે દેવતાઓએ કીધું કે અમે પણ દુખિયા છે ધરતી, આપણે બધા શ્રી હરિના શરણે જઈએ. હાલો, અત્યારે તો ભગવાન સિવાય કોણ ઉગારે આપણે? અને ગાયનું રૂપ લઈને દેવતાઓની સાથે આવે છે. એટલે તો આપણે કહીએ છીએ ને, નંદના ને હડા મરેતી હું ગોકુળની ગાવડી.
નંદના ને હડા મરેતી ગોકુળની ગાવડી.
ગાયનું રૂપ લઈને ગઈ છે એ ધરતી, દેવતાઓની સાથે ગઈ છે. અને મારું પ્રિય ભાગવત કહે છે, દેવતાઓને ધરતી ગાયના રૂપે એકલી નથી, સાથે બ્રહ્મા અને શિવજી પણ છે, એ પણ સાથે છે. અને આકાશમાંથી આકાશવાણી થઈ, સ્તુતિ કરી છે, સ્તુતિ કરી ભગવાનની. આકાશમાંથી આકાશવાણી થઈ કે પૃથ્વીનો ભાર હવે હરવા માટે હું આવી રહ્યો છું મારા અંશની સાથે. અને જાઓ દેવતાઓ, ચિંતા ન કરો, હે ધરતી તું ચિંતા ન કર, હું યદુ વંશમાં પ્રગટ થઈશ. બધાને સાંત્વના આપી છે અને બધા ત્યાંથી આવ્યા છે. શિવજી, બ્રહ્માજી, દેવતાઓ અને આવ્યા છે બધા. અને આ બાજુ મથુરામાં દેવક રાજાએ પોતાની વધુ એક દીકરી એમ બતાવ્યું છે આમાં. એનો અર્થ એવો થાય કે દેવક રાજાની બીજી દીકરી છે એ પણ વસુદેવ સાથે પરણાવેલા હતા. અને હજુ એક દીકરી, અને જે દેવક રાજાને બહુ વાલી છે, એનું નામ છે દેવકી. અને ભાગવતજીમાં લખ્યું છે એ દેવક રાજાએ દેવકીને શું શું આપ્યું છે, સાંભળવા જેવું છે મારે અને તમારે બધાએ. સોનાની માળાવાળા 400 હાથી આપ્યા છે એને. સોનાની માળાવાળા 400 હાથી આપ્યા છે દેવક રાજાએ દેવકીને. 15,000 ઘોડા આપ્યા છે. એટલે કદાચ આજનો બાપ એકાદી ગાડી આપતો હોય તો એમાં કઈ નવાઈ નથી. 15,000 ઘોડા તેથી દેવક રાજાએ દેવકીને આપ્યા હતા. પછી લખ્યું છે કે 1800 રથ આપ્યા છે. ઘણી બધી દાસીઓ આપી છે. આ બધું કેમાં આપ્યું ખબર છે? ભાગવતજી કે દાઈજામાં આપ્યું છે. દાઈજો કહેવાય ને, આ બધું દાઈજામાં આપ્યું છે એટલું દેવક રાજાએ દેવકીજીને. અને આ બાજુ દેવકીજીની વિદાયની વેળા આવી છે અને કંસ સારથી બન્યો છે. સારથી બન્યો એનો વાંધો નથી, પણ ઓલો સ્વાર્થી છે ને એ સારથી બન્યો છે. અને આમ પણ કંસ છે ને એ કોણ છે? તો કે દેવક રાજાના ભાઈનો દીકરો, નાના ભાઈનો દીકરો, એટલે દેવકીજીના કાકાનો દીકરો છે. સગો ભાઈ નથી હો, પણ બેન ભાઈનો પ્રેમ બહુ છે, એટલે રથ પોતે ચલાવે છે. મારી લાડકડીને ઘણી ખમા ઘણી ખમા કરતા દેવક રાજાએ દીકરીને વિદાય આપી છે ને કંસ છે ને એ સારથી બન્યો છે, પણ તકલીફ એટલી છે, ઓલો સ્વાર્થી છે ને એ સારથી બન્યો છે.